Surendranagar જિલ્લાના લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. લીંબડી સિવિલ હોસ્પિટલમાં શ્વાન કરડવાના 20થી પણ વધારે કેસ નોંધાયા છે. એક જ દિવસમાં અલગ અલગ જગ્યાએ બાળકો, મહિલાઓ સહિત 20થી ઉપરાંત લોકોને શ્વાને કરડી ખાધા હતા. લીંબડી સિવિલ હોસ્પિટલથી મળતી માહિતી મુજબ ગ્રામ્ય વિસ્તારોમાં 4થી 5 શ્વાન કરડવાના કેસ નોંધાયા અને બીજા શ્વાન કરડવાના લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારના કેસો નોંધાયા હતા. આ તમામ શ્વાનના આતંકનો ભોગ બનનાર લોકોને લીંબડી સિવિલ હોસ્પિટલમાં ફરજ પરના નર્સિંગ સ્ટાફ અને ડોક્ટર દ્વારા સારવાર આપવામાં આવી હતી. આ બાબતે પત્રકાર તરીકે લીંબડી નગરપાલિકાને જાણ કરાતા પાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાલિકામાં કેટલ ગ્રાન્ટ નથી આવતી તો અમે આમાં કશું કરી શકતા નથી. હાલ તો શ્વાનના આતંકથી લીંબડી શહેરના લોકો પરેશાન તેમજ ભયભીત જોવા મળી રહ્યા છે. Bureau report, Gujarat fight news.